કોણ તમને કહે છે કે કોટનની સાડીઝ ખાલી વેસ્ટ બેંગોલ ને સાઉથમાં ચાલે છે? ના ના ના, એક આંકડો બતાવી દઉં તમને કે ઇન્ડિયાથી જેટલું વધારે એક્સપોર્ટ થાય છે એમાં મેક્સિમમ નંબર કોટનની વસ્તુઓ એક્સપોર્ટ થાય છે, જેમાં સાડીઓ પણ આવી ગયું. Almost thirty eight to forty percent જે એક્સપોર્ટનો રેશિયો છે એ કોટનની વસ્તુનું છે. તો તમે વિચારો, આ કોટન વર્લ્ડના કોના કોનામાં પહોંચી ગયો તો પછી ઇન્ડિયામાં ખાલી વેસ્ટ બેંગોલ ને સાઉથમાં શાના માટે રહેશે? અમારા ઇન્ડિયામાં પણ આ ગુજરાતમાં, પંજાબમાં, દિલ્હીમાં બધી જગ્યા પહોંચી ગયો છો. જો તમે ઇન્ડિયાના કઈ પણ કોનાથી બેસીને આ વીડિયો જોવો છો તો ડેફિનેટલી આ વીડિયો એન્ડ સુધી જોજો, કેમ કે હું મોમિતા શાહ તમને આજે કોટનમાં બહુ વેરાયટી ઓફ સાડીઝ બતાવવાની છું, જો તમને જોઈને લાગશે જ નહીં કે કોટનની સાડી છે, એમ એટલું બ્યુટીફુલ સોફ્ટ મટીરિયલમાં તમને બતાવવાની છું. તો આવી જાઓ ફટાફટ આ વિડીયોમાં, don't skip my video, વધારે પનિશમેન્ટ લાગશે. <laughs> ચાલો, ટીપ ટોપ આ સાડીનું નામ છે, આ સાડીનું નામ છે ટીપ ટોપ. અને આ જો તમને કોઈ જોઈને કહી શકે કે કોટન છે? વેલ, મને પણ જ્યારે પણ કોઈ ફંક્શન હોય કે જવું હોય તો હું નાઇન્ટી પર્સન્ટ કોટનની જ સાડી પ્રિફર કરું છું અને ready to wear saris prefer કરું છું, કેમ કે કોટનની સાડીમાં જે ક્લાસી લુક આવે છે ને, આ જે બાય ગોડ બધી સાડીઓમાં નથી આવતી. આમાં તમે વર્કની બ્લાઉઝ પહેરીને એક આવી બ્યુટીફુલ કોટનની સાડી પહેરી લો, ડ્રેપ કરી લો, તો તમે વિચારો તમે એકદમ ક્લાસી લાગવાનું છો. કોઈને હેવી ફંક્શન હોય, લગ્નમાં જવું હોય તો સ્વરોસ્કી ડાયમંડની વસ્તુ પહેરાય, બટ કોઈને સ્કૂલમાં ટીચર હોય કે કોઈને ઘરમાં મહેમાન આવવાના હોય, ફંક્શન હોય, તો આવી સાડીઓ એ બધા ફંક્શન જે ડેઇલી વેરના ફંક્શન્સ હોય ને એના માટે આ કોટનની સાડીઓ એકદમ પરફેક્ટ છે. અને એમાં પણ અમારા કેસરિયા ટેક્સટાઇલ કંપનીમાં આવા અદ્ભુત બ્યુટીફુલ કલેક્શન્સ આવી ગયા છે. ફટાફટ બુકિંગ કરાવી દો, કેમ કે આ સાડી તો જોઈને તમને ડેફિનેટલી ગમવાનું છે અને ગમશે તો બુકિંગ કરાવશો, બુકિંગ કરાવશો તો આઉટ ઓફ સ્ટોક થવાના ચાન્સીસ બહુ વધારે થઈ જાય છે, કેમ કે જ્યારે અમારો વીડિયો આવે છે ત્યારે ફટાફટ લોકો છે ને, સ્માર્ટ લોકો જે હોય ને એ ફટાફટ છે ને ઓર્ડર આપી દે છે અને જેને બિઝનેસ કરવું છે એ લોકો ઇન્ક્વાયરી કરી નાખે છે. જો વધારે રાહ જોતા હોય ને વધારે ટાઈમ કાઢતા હોય તો એ લોકો છે ને, એટલે શું કહેવાય, પ્રોકાસ્ટિનેશન. અમારા પ્રોકાસ્ટિનેશન કરો એટલે વસ્તુ હાથથી નીકળી જાય. એટલે તમને વેપાર કરવું છે, કમૂરતા પતી ગયું છે ને હવે તમને વેપાર કરવું છે તો બેસ્ટ ટાઈમ છે, હવે તમે વેપાર કરી લો. કમૂરતા પતવા આવ્યું છે, પતી ગયું છે, મારો મતલબ છે કે વધારે ટાઈમ નથી, એટલે હમણાં જ તમે કઈ ઓર્ડર કરો તો કમૂરતા પછી આરામથી તમે બેસીને તમારું બિઝનેસ કરી શકો છો. અને ડિજિટલ પ્રિન્ટની આખી સાડી છે, તમે જો આમાં લેપર્ડ છે, આમાં ઘોડો છે અને આમાં ગાય છે, ઓલ ટાઈપ્સ ઓફ એનિમલ્સ, હિરન છે. કેટલું બ્યુટીફુલી બનાવેલું છે, એટલે ડિઝાઇનરે બહુ જોરદાર કામ કર્યું છે. બાટિક પ્રિન્ટ સાથે આવું રમત રમ્યું છે અને ડિઝાઇનરનું કામ શું હોય તમને ખબર જ છે, જેટલું સાડી સાથે રમત રમે એટલી સાડી બ્યુટીફુલ લાગે. ફેશન વસ્તુ જ એવી છે, અમે જેટલું આપણા ઉપર એક્સપેરિમેન્ટ કરીએ એટલું આપણે કંઈ ના કંઈ છે ને સારું નીકળીને આવે. પછી કોઈ લોકો છે ને બી જાય એક્સપેરિમેન્ટ કરતા, એ લોકોને કહું કે પ્લીઝ એક્સપેરિમેન્ટ, કેમ કે એક્સપેરિમેન્ટ જ તમને છે ને કંઈ ના કંઈ નવું ઇનોવેશન નો રસ્તો કાઢીને આપશે. ચલો હવે આવી જઈએ આજની પનીર ચીલી નામની સાડી પર.
ખાવાની બેસી જતા માના પણ મોઢામાં પાણી આવી ગયું છે, પર પહેલા તમે પ્લીઝ સાડી જોઈ લો. પનીર ચીલી નામની સાડી છે, એમાં છે ને ગોલ્ડન કલરનું ફ્લાવર ફ્લાવર જેવું બનાવ્યું છે. વેલ, જોઈને થોડુંક આઈસ્ક્રીમ જેવું પણ લાગે છે, પણ બહુ જ પ્રીટી છે. એમાં તમને આવી રીતે છે ને ટસલ પણ મળી જાય છે. ઓફકોર્સ બધી જ સાડી જે તમને બતાવું છું બધી તમને સેટવાઇઝ લેવી પડશે અને બધી જ તમને બ્લાઉઝ સાથે જ મળશે અને મિનિમમ પચીસ હજારની ખરીદી તમને કેટીસી થી કરવી પડશે. કેમ કે શું છે, અમારું જે સેગમેન્ટ છે ને બી ટુ બી નું સેગમેન્ટ છે, એટલે બિઝનેસ ટુ બિઝનેસનું સેગમેન્ટ છે અને બિઝનેસ ટુ કસ્ટમરનો સેગમેન્ટ તો તમારું છે. રિટેલર્સનું કામ હોય કસ્ટમર સુધી વસ્તુ પહોંચાડવાનું, અમારું મેન્યુફેક્ચર્સનું કામ હોય બિઝનેસ સુધી વસ્તુ પહોંચાડવાનું. જો તમને વેપાર ચાલુ કરવો હોય તો આજે જ આ બધી સાડીઓની તમે ઇન્ક્વાયરી કરી શકો, કેમ કે આજે હું જે તમને સાડીઓ બતાવું છું એ સાડી બધા એકથી એક છે. એમ તો મારા પાસે લાખો નંબર્સમાં સાડીઓ છે, તમને જેટલું બતાવું એટલું ઓછું પડે છે, એટલે તો તમારા માટે ડેલી આટલું બોલવું પડે છે. તો પણ તમે લાઈક શેર સબસ્ક્રાઇબ નથી કરતા. <laughs> હમણાં જ લાઈક શેર સબસ્ક્રાઇબ કરો મારા વિડીયોઝને, અને મારાથી કોઈ ભૂલ થઈ જાય તો પ્લીઝ કમેન્ટ સેક્શનમાં કહેજો, એ ભૂલમાં હું રિપેરિંગ કરીશ. નમસ્કાર.
साड़ी कुर्ती या हो लहंगा, सही दाम का नाम केसरिया, सही दाम का नाम केसरिया।